તમને જૂની તળાવની પાળમાં મજા આવતી કે નવી તળાવની પાળમાં?
એ સરકારે આટલો બધો નવો સારો ખર્ચો કર્યો, ઓલું સારું બનાવ્યું છે, તો એની મજા તો આખી અલગ જ હોય ને ભાઈ.
જૂની જ વધારે ગમતી. ઓમ તળાવની પાળ તો આમ તો બેસવામાં મજા આવતી. સામે બેસવાનું હતું એ બંધ થઈ ગયું. સામે હતું એ બંધ થઈ ગયું બેસવાનું.
નવી નવી અત્યારે જે બનેલી છે ને એમાં.
એ કેમ જૂનીમાં નહીં ને નવીમાં મજા આવે?
આમાં ફેસિલિટી સારી, સફાઈ છે, બધી સગવડ, બધું ફેરફાર થઈ ગયું ને પરિવર્તન આવ્યું.
જૂનીમાં એટલા માટે કે અહીંયા બધા ઓલા સાઇબેરિયન પક્ષીને બધા હવે નથી આવતા.
એટલે
તો એની મજા આવતી હોય તો આપણે તો જૂની તળાવની પાળમાં મજા આવે ને.
નવીમાં એવું કઈ ખરા કે તમને મજા આવે?
ના, નવીમાં અહીંયા બધું હવા જે આવતી એ બધી બંધ કરી દીધી છે.
બ્લોક થઈ ગયું છે.
બ્લોક થઈ.
જૂની હતી ત્યારે અહીંયા જ તે નવરાત્રીને એવું થતું ત્યારે મજા આવતી. સાયકલ લઈને અમે બધા આવતા.
નવી તળાવની પારમાં.
કેમ નવીમાં મજા આવે છે એમ?
જૂની તળાવની પારમાં આવું કાંઈ હતું નહીં, બેસવાની ને સુવિધા.
ઓકે, એટલે નવીમાં મજા આવે છે.
તો બે તળાવની પાળમાં મજા આવતી. નવી એ સારી હતી અને જૂની પણ સારી હતી.
નવી તળાવની પારમાં.
કેમ નવી તળાવની પાળમાં મજા આવે છે?
સારી સ્પેસ છે ને બધું સારું વ્યવસ્થિત છે, આયોજન કરેલું છે એટલે.
એટલે મજા આવે છે નવી.
જૂની તળાવની પાળમાં મજા આવતી, કેમ કે અત્યારે બધું લોક થઈ ગયું છે. ઓલું મરજી પડે ત્યારે આવી શકાતું હતું. અહીંથી નીકળતા તો 5-10 મિનિટ માટે પણ ઊભું રહી શકાતું હતું. અત્યારે એ ટિકિટ લઈને અંદર જવું પડે તો માણસોને કંટાળો આવે.
કંટાળો આવે.
ગેટેથી અંદર એન્ટ્રી મારવી પડે. ઓલું તો આખું રાઉન્ડ ખુલ્લું હતું, કોઈ પણ જગ્યાએ તમે ઊભા રહી શકો, કોઈ પણ જગ્યાએ તમે 5 મિનિટ તમે રિલેક્સ થઈ શકો.
એના માટે મજા આવે છે.
એટલે માટે જૂની તળાવની પાળ છે એ બેસ્ટ.
ખરેખર જૂની તળાવની પાળ જેવી મજા જ નથી. જૂની તળાવની પાળ તો આખું રોનક જ અલગ હતી.